અમદાવાદ પ્લેન ક્રેશનો જે પંદર પાનાનો અહેવાલ આવ્યો છે એના ઉપર એવિએશન સાથે સંકળાયેલા નિષ્ણાંતો અને ભૂતપૂર્વ પાયલટો જે છે એ ઘણા બધા સવાલો કરી રહ્યા છે, કારણ કે તેઓનું કહેવું છે કે આના પહેલા ઇથોપિયન એરલાઇન્સનું જે એક પ્લેન ક્રેશ થયું હતું તો એના ઉપર તેત્રીસ પેજનો તેઓએ રિપોર્ટ બહાર પાડ્યો હતો અને આપણે પંદર પાનાનો બહાર પાડ્યો છે. ઘણી બધી ટેકનિકલ વિગતો અને ઘણી બધી બાબતોનો સમાવેશ આમાં નથી કરવામાં આવ્યો, એટલે કે આને ટૂંકો રાખવામાં આવ્યો છે, સંક્ષિપ્ત રાખવામાં આવ્યો છે. બીજી વાત કે જો તમે એમ કહેતા હોવ કે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચની અંદર કોઈ ખામી સર્જાઈ હતી અને પાયલટ્સ એની અંદર વાત કરતા હતા કે તે કેમ બંધ કરી, બીજા એમ કીધું કે મેં નથી કરી, તો આ અંગે અમેરિકાની એફએએ છે, એવિએશન સાથે સંકળાયેલી સંસ્થા, એનું એક બુલેટિન આવે છે, એટલે કે સામયિક આવે છે, એમાં ચોખ્ખું ક્લિયર બે હજાર અઢારમાં લખવામાં આવેલું હતું કે જો આ ફ્યુઅલ કંટ્રોલ સ્વિચની અંદર લોકિંગ સિસ્ટમ આવે છે, એ લોકિંગ સિસ્ટમમાં પણ કોઈ એ ઢીલી રહી જાય અથવા એના મિકેનિઝમમાં ખામી સર્જાય તો ઓટોમેટિક એ રનમાંથી કટ ઓફ આવી જાય છે, એટલે કે અજાણતા જ જે પ્લેન છે એના બંને એન્જિન બંધ થઈ શકે છે. એટલે અમદાવાદનું પ્લેન ક્રેશ થયું ત્યારે એનું રેમ એર ટર્બાઇન આરએટી બહાર આવી ગયું હતું, એનો મતલબ કે એના એન્જિન બંધ થઈ ગયા હતા. પણ તમે આમાં ઇનડાયરેક્ટલી પાયલટનું કીધું છે તો આમાં મેન્ટેનન્સ ટીમનો પણ ભાગ હોઈ શકે છે. તો યુએઈ જેવા દેશોની અંદર એરક્રાફ્ટનું મેન્ટેનન્સ ચેકઅપ બહુ જોરદાર રીતે થાય છે, બહુ સખત લેયર્સમાં થાય છે, એની સામે ભારતમાં બહુ ઢીલાશ પડતું થાય છે, આવું ઘણા એક્સપર્ટનું કહેવું છે. તો શું આ જે ફ્યુઅલ કંટ્રોલ સ્વિચ હતી એની અંદર તો આ એના લોકિંગ મિકેનિઝમમાં તો કોઈ ભૂલ નહોતી ને, જેના દ્વારા પાયલટ્સને ખબર પણ ન હોય અને ઓટોમેટિક તે એ કટ ઓફ મોડમાં આવીને એન્જિન બંધ થઈ ગયા હોય, એના વિશે પણ કંઈ કહેવામાં નથી આવ્યું. ઉપરાંત આ જે પ્લેન છે એ બે હજાર ચૌદમાં જ લેવામાં આવ્યું હતું, એટલે કે એને બાર વર્ષ જેવું જ થયું હતું વધુમાં વધુ. તો એના મેન્ટેનન્સ ઉપર પણ ઘણા સવાલો છે, કારણ કે ઘણા બધા જે મુસાફરો છે આની અગાઉ આ ફ્લાઇટના ઘણા બધા વખત ડિલે થઈ છે એના વિશે પણ પોસ્ટ કરી ચૂક્યા છે અને આ ફ્લાઇટમાં તેઓને ઘણી બધી અસુવિધા પણ પડી છે એના પણ પોસ્ટ કરી ચૂક્યા છે. એટલે આ રિપોર્ટ ઉપર હવે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે.